જય મૂળ નિવાસી સાથીઓ, હું Pankaj Dafda, BYM Amreli. આજે સાથીઓ વિડીયો એટલા માટે બનાવવો પડ્યો કે વાસ્તવની અંદર ઘણી બધી સમસ્યાઓ છે, પણ એ સમસ્યાનું સમાધાન અગર કોઈ કરી શકે તો ભારત દેશના જે યુવાન છે, જે વિદ્યાર્થીઓ જે છે એ કરી શકે અગર ધારે ચાહે તો. તો વિદ્યાર્થી મોરચા જે સાથીઓ જે વિંગ બનાવવામાં આવી છે અને વિદ્યાર્થીઓની જે સમસ્યા છે એનું સમાધાન એ વિદ્યાર્થી મોરચાના માધ્યમથી થાય છે. દેશની અંદર યુવા બેરોજગાર વિદ્યાર્થી જે છે, જે શિક્ષણ જે નબળું કરવામાં આવ્યું છે, જે સ્કોલરશીપ જે છે, જે પ્રાઇવેટાઇઝન છે, જે લોકોને વિશ્વાસ હોય છે કે હું પાસ થવાનો છું અને નોકરી મળવાની છે અને નથી થતું, એ પણ એક મોટી સમસ્યાઓ છે. તો સાથીઓ, વિદ્યાર્થી મોરચા જે છે એ દેશવ્યાપી અને રાષ્ટ્રવ્યાપી એક સંગઠન છે, એક વિંગ બનાવેલી છે. તો તમામ વિદ્યાર્થીઓને એ સંગઠનમાં, એ વિંગમાં જોડાવવું જોઈએ, કારણ કે વિદ્યાર્થી મોરચા અગર માની લો કે 20 વર્ષના હશે અને 10 વર્ષ અગર એ સંગઠનની અંદર કામ કરશે તો એની ઉંમર કમસે કમ 30 વર્ષની હશે અને 30 વર્ષની ઉંમરને એ શાસક બની શકશે, એ રાજા બની શકશે. આપણે અત્યારે જોઈ રહ્યા છો કે જેટલી પણ મૂળ નિવાસીની પાર્ટીઓ જે છે એ ક્ષેત્ર લેવલની પાર્ટીઓ છે, પછી માયાવતી હોય કે શિબુ સોરેન કે હેમંત સોરેન હોય કે શરદ પવાર હોય, સીતારામ માંઝી હોય, રામવિલાસ પાસવાન, આવા ચિરાગ પાસવાન, ઘણા બધા લોકો જે છે, અગર એમની ઉંમર અગર જોવામાં આવે તો 50, 60, 70 વર્ષની ઉંમરના આસપાસ છે અને એમની છોકરાઓની કોઈ ઓકાત નથી કે જિલ્લો કે રાજ્ય સંભાળી શકે. અગર વિદ્યાર્થી મોરચાના માધ્યમથી સાથીઓ અગર જોઈન્ટ થશે અને 10 વર્ષ કે 15 વર્ષ અગર એની અંદર કામ કરશે તો દેશના હુકમરાન બની શકશે. આજે તમામ પ્રકારની વિદ્યાર્થીઓ, યુવા બેરોજગારોની સમસ્યા છે અને સમાધાન નથી થતું. પહેલાં તો મેન કારણ જે છે ઈવીએમ. ઈવીએમના માધ્યમથી ધાંધલી કરીને અને ચુનાવ જીતે છે, એના માધ્યમથી જે બહુમતથી જે સરકાર બને છે એ સરકાર કોંગ્રેસની હોય કે બીજેપીની હોય, પણ શાસક જાતિ જે છે એ બ્રાહ્મણો છે. અને બ્રાહ્મણો સાથીઓ નથી ચાહતા કે ભારત દેશની અંદર જે મૂળ નિવાસી લોકો છે, એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીના લોકો છે એ આઝાદ થાય. કારણ કે આજે દેશની અંદર કોઈ અગર લડાઈ ચાલી રહી છે તો એ લડાઈ ફક્ત ને ફક્ત આઝાદીની લડાઈ ચાલી રહી છે. અને આઝાદીની લડાઈની અંદર સાથીઓ તમામ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી વિદ્યાર્થી, યુવા બેરોજગાર સાથ અને સહયોગ આપવો જોઈએ. શું કામ આપવો જોઈએ કે માની લો કે કાલે અગર રોજગાર શિક્ષણ છીનવાઈ ગયું કે સંવિધાનની ઉપર હુમલો અથવા ખતરો જે પણ માની શકાય, તો જે લોકો મહેનત કરે છે, સમાજને બચાવવા માટે આંદોલન કરે છે, આઝાદીને મેળવવા માટે, એ એમના છોકરાઓ એને ગાળ્યું નહીં દે. પણ જે સમાજ માટે ફક્ત દલાલી અને બળવાગીરી કરે છે અને એ લોકો કોંગ્રેસ બીજેપીને મજબૂત કરવાનું કામ કરે છે, તો આવનારા સમયની અંદર એમના છોકરા જરૂર ગાળું દે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે લડી ઝઘડીને જે સંવિધાન સમાજને આપ્યું, દેશને આપ્યું, અમારા મા બાપ નાલાયકો હતા કે એમને બસાવી ન શક્યા. આજે અમારી પરિસ્થિતિ એટલી બધી ભયંકર ઊભી થઈ છે. તો સાથીઓ, ઘણા બધા ઓડિયા અને વીડિયાના માધ્યમથી ઘણા બધા લોકો વીડિયા અને ઓડિયા નાખતા હોય છે, કદાચ કોઈ ફેમસ થવા માટે કે પછી શહેરો ચમકાવવા માટે, પણ સમાજની જે સમસ્યા છે એનું સમાધાન કરવા માટે સત્ય વાત કોઈ નથી કરી રહ્યું, સત્ય કોઈ જાણકારી નથી દઈ રહ્યું. ફક્ત ને ફક્ત ચહેરા ચમકાવવાનું કામ કરે છે, હીરો બનવાનું કામ કરે છે, લૂંટવાનું કામ કરે છે. એમાં દલાલ, ભડવા, ભાગેડુ અને ગદ્દાર પણ સામેલ હોય છે એવું કહી શકાય છે. કદાચ ઘણા બધા લોકોને મારી વાત ઉપર જે ગલત કામ કરતા હોય છે, સમાજને ગુમરાહ કરો, એને કદાચ મરસા લાગે, પણ સત્યની રાહ ઉપર હાલવું અને એમાં ઈમાનદારી અને નિષ્ઠાવાન હોવી જોઈએ. અને ઈમાનદારી અને નિષ્ઠાવાનીના કોઈ બોર્ડ મારીને નથી નીકળતું, એ સમાજ નક્કી કરે છે કે આ વ્યક્તિ આ સમાજની અંદર નિષ્ઠાવાન અને ઈમાનદાર છે. એટલે એ સમસ્યાને લઈને પણ 1 જુલાઈ જે ભારત બંધનું પણ આહવાન કરવામાં આવ્યું છે, એને પણ સાથ અને સહયોગ કરીએ અને આવનારા સમયની અંદર જે સમસ્યાઓ જે છે સાથીઓ, એ સમસ્યાનું સમાધાન થાય અને તમામ લોકોને હક અને અધિકારો મળે. ફરીથી ઓબીસીની ગણતરી થાય, તમામ એસસી, એસટી, ઓબીસી અને માઇનો ગણતરી થાય, સંખ્યાના એમને હિસ્સેદારી મળે, તો એ લોકો વિદ્યાર્થી કરી શકે એમ છે. ભારત દેશના વિદ્યાર્થી જે છે એ કરી શકે છે. અગર આરએસએસના જે વિદ્યાર્થી, એબીપીના લોકો જે દેશને તોડવાનું અગર કામ કરી રહ્યા છે જોઈન્ટ થઈ અને આરએસએસના માધ્યમથી, એબીપીના માધ્યમથી, વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી રોજગાર અને શિક્ષણને ખતમ કરી દીધું, એના વિરોધમાં કામ કરે છે પણ મળે એ કામ નથી કરી રહ્યા. એ કામ જો દુશ્મનના માધ્યમથી આપણા લોકો અગર કરી રહ્યા છે તો આપણે કમસે કમ વિદ્યાર્થી મોરચાની અંદર જોડાવવું જોઈએ અને જોડાઈને કામ કરવું જોઈએ, તો સમસ્યાનું સમાધાન થશે. સાથીઓ, વિડીયામાં તમામ પ્રકારની જાણકારી અને માહિતી ના મળે, અગર કોઈ પણ વિદ્યાર્થી, બેરોજગાર યુવા અગર થોડી ઘણી પણ જાણકારી જોતી હોય તો મારો નંબર એમાં નાખ્યો છે અને સંપર્ક કરી શકો છો, ફોન કરી શકો છો. જે પ્રમાણે મારી પાસે જાણકારી હશે એ જાણકારી જરૂર મળશે. અગર જરૂર પડશે તો કાર્યક્રમ અને મિટિંગ પણ લગાવશું, પણ ફોન કરશે તો જવાબ મળશે.